તમામ વડીલોને મારા નમસ્કાર. ખૂબ જ મહત્વના સમાચાર સામે આવ્યા છે, તો તમે ધ્યાનથી પૂરા સાંભળી લેજો. ગુજરાતમાં ખેડૂતોને લઈને સરકારના વલણ સામે કોંગ્રેસે ભાજપ સરકાર પર પ્રહાર કર્યા છે. આ મામલે કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ કહ્યું કે ભાજપ સરકારનું ખેડૂતોને એક પણ વચન સાચું પડ્યું નથી. જ્યારે સરકારે ટેકાના ભાવે મગફળી ખરીદવાના નિર્ણયથી ખેડૂતોની મુશ્કેલી વધી છે. માત્ર સિત્તેર મણ મગફળી ટેકાના ભાવે ખરીદવી એ ખેડૂતો સાથે અન્યાય. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શનિવારે રૂપિયા ત્રીસ હજાર ચારસો ચાલીસ કરોડની બે મુખ્ય કૃષિ યોજનાઓ લોન્ચ કરી હતી. તેમણે કહ્યું હતું કે છેલ્લા અગિયાર વર્ષમાં ભારતની કૃષિ આયાત આશરે બે ગણી થઈ ગઈ છે. અનાજ ઉત્પાદન નવસો લાખ મેટ્રિક ટન વધી ગયું છે. ચોટીલા માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા ખેડૂતો અને વેપારીઓ માટે એક મહત્વની જાહેરાત કરવામાં આવી છે. તહેવાર નિમિત્તે વેપારીઓ અને ખેડૂતો પોતાના પરિવાર સાથે સમય વિતાવી શકે તે હેતુથી યાર્ડમાં દસ દિવસનું લાંબુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. આ સમયગાળા દરમિયાન જણસની ખરીદ વેચાણની તમામ કામગીરી સંપૂર્ણપણે બંધ રહેશે. વડોદરા નજીક રાયકા અને દોડકા વિસ્તારમાં છેલ્લા બે દિવસથી દીપડો દેખાવાની ચર્ચાએ ગ્રામજનોમાં ભય ફેલાવ્યો છે. ત્યારે ગઈકાલે રાત્રે મોક્સી ગામ પાસે ખેતરમાં દીપડો કેમેરામાં કેદ થતા ચર્ચાની પુષ્ટિ થઈ હતી. નર્મદા જિલ્લાના સાગબારા પોલીસે મોટી સફળતા મેળવી છે. સાગબારા પોલીસે ધનસેરા આંતરરાજ્ય ચેકપોસ્ટથી એક એમ્બ્યુલન્સમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. જામનગર જિલ્લામાં ભાજપને મોટો ઝટકો. સિક્ખા નગરપાલિકાના કારોબારી ચેરમેન સહિત આઠ કોર્પોરેટરો કોંગ્રેસમાં જોડાયા. ગરીબોને ઘરેલું ગેસના બાટલા મળતા નથી ત્યાં વિરમગામમાં જુમ્મા મસ્જિદ પાસે પોલીસની ટીમે દરોડા પાડીને ગેરકાયદે રીતે ઘરેલું ગેસમાંથી કોમર્શિયલ ગેસ રિફિલિંગ કરવાનું કૌભાંડ પકડી પાડ્યું હતું. તંત્રની ટીમે દુકાનમાંથી ગેસ રિફિલિંગના સાધનો અને કુલ બારથી વધુ ઘરેલું અને કોમર્શિયલ ગેસના બાટલા સહિત આરોપીની ધરપકડ કરી હતી. વિદ્યાર્થીઓને મફતમાં પ્રવેશ આપીને તેમને શિક્ષણ આપવાની જવાબદારી નિભાવવામાં આવે છે. સરકાર દ્વારા આ માટેની રકમ શાળાઓને વળતર તરીકે આપવામાં આવે છે, પરંતુ સુરેન્દ્રનગરમાં આરટીઈની સાત કરોડની ફી ખાનગી શાળાઓને ચૂકવાઈ નથી. ચોટીલા હાઈવે પરની હોટલોમાં બાયોડીઝલની હેરાફેરી અને સંગ્રહ થતો હોવાની ફરિયાદ ઉઠતા ચોટીલા પ્રાંત અધિકારીએ તાલુકાના મોટી મોલડી ગામે આવેલી યુપી બિહાર પંજાબી ઢાબા હોટલ અને યુપી બિહાર દરભંગા હોટલમાં દરોડો કરી મોટા પ્રમાણમાં બાયોડીઝલનો જથ્થો ઝડપી પાડ્યો. દર્શક મિત્રો, આગળના સમાચાર પહેલા એક વિનંતી છે. જો હજી તમે અમારી ચેનલ વિશ્વદર્શન સબસ્ક્રાઇબ નથી કરી તો એકવાર સબસ્ક્રાઇબ કરી લેવા નમ્ર વિનંતી છે. પાટડી નગરપાલિકા હેઠળ આવતા હિંમતપુરા નારાયણપુરા ગામને જોડતો મુખ્ય રસ્તો બિસ્માર હાલતમાં હોવાથી વાહન ચાલકો તોબા પોકારી ઉઠ્યા છે અને વહેલી તકે બિસ્માર રસ્તાનું યોગ્ય રિપેરિંગ કામ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
ખેડાના નડિયાદ શહેરના શખ્સે ધંધા માટે બે પોઈન્ટ ઓગણસાઠ લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. બે પોઈન્ટ ઓગણસાઠની સામે પંદર પોઈન્ટ ચોરાણું લાખ વ્યાજ સહિત ચૂકવી દીધા છતાં આરોપીઓએ વધુ દસ લાખની માગણી કરીને ધમકી આપી હતી, તેમજ ચાર વાહનો પડાવી લીધા હતા. આ મામલે બે આરોપી સામે નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. ચંદ્રની ગતિ આધારિત દિવસ ગણના આ દિવાળીએ ધોકો. તારીખ ચૌદના આઠમ નોમ સવારે અગિયારને પંચાવન વાગ્યાથી પુષ્ય નક્ષત્ર તારીખ અઢારના બપોરે બારને વીસ સુધી, ધનતેરસ સોમવાર તારીખ વીસના બપોર સુધી કાળી ચૌદસ અને પછી દિવાળી, તેથી તારીખ વીસના ધોકો. વહેલ માછલીની ઉલટી કે જો એમ્બરગ્રીસ તરીકે ઓળખાય છે તેના જથ્થા સાથે રાજકોટમાં એસઓજીએ એક શખ્સને અટકાયત કરી છે. તેની પાસેથી રૂપિયા ઓગણપચાસ પોઈન્ટ એંશી લાખની કિંમતનો ઓગણપચાસ આઠસો ગ્રામ એમ્બરગ્રીસનો જથ્થો કબજે કર્યો છે. અમરેલી શહેરમાં ઓનલાઈન ઠગાઈનો એક વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં અજાણ્યા ઠગબાજે આરટીઓ ચલણ ભરવાના નામે શિક્ષકને એપીકે ફાઇલ મોકલીને બેંક ખાતામાંથી એક પોઈન્ટ ચુમ્મા છ એની રકમ ઓનલાઈન સેરી લીધી હતી. ફટાકડાના ઉત્પાદકો પર જીએસટીના દરોડામાં રૂપિયા વીસ કરોડની ચોરી પકડાઈ. બિલ વિનાની ખરીદી અને વેચાણ થકી કરાતી ટેક્સ ચોરીના સોળ કરોડ પકડાયા. ફટાકડાના વેપારની ગુજરાતની ઓગણસત્તર જગ્યા પર જીએસટીના અધિકારીઓના દરોડા. સાબરમતી નદીમાં વહેલી પરોઠે ભૂસ્તર વિભાગે દરોડો પાડીને રેતી ચોરીનું મોટું નેટવર્ક પકડી પાડ્યું હતું અને બાર જેટલા વાહનો સાથે સિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી લેવામાં આવ્યો હતો. ત્રાંતેતર વર્ષે લક્ષ્મણભાઈ મિત્રાના લીવર અને બે કિડનીનું દાન પરિવારે કર્યું. નવી સિવિલ હોસ્પિટલ થકી એંશીમું અંગદાન. વલસાડ જિલ્લાના ઉમરગામ ખાતેના બ્રેન્ડેડ ત્રાંતર વર્ષીય વૃદ્ધની બે કિડની અને એક લીવર દાન તેમના પરિવારે કરીને માનવતા મહેકાવીને સમાજને નવી દિશા બી બતાવી હતી. તાલિબાને જમ્મુ કાશ્મીરને ભારતનો હિસ્સો ગણાવતા પાકિસ્તાન લાલઘૂમ, મુત્તકીના નિવેદન પર ખીજાયું. ચીન સરહદે ભારતીય સૈન્યના હથિયારોનું ભંડારણ વધારાશે. લદ્દાખ સરહદે નિર્માણને વન્યજીવી સમિતિની મંજૂરી. વન્યજીવોને નુકસાન ન પહોંચે તે રીતે માળખાકીય સુવિધા ઊભી કરાશે. યુદ્ધ સમયે સૈન્યને મદદરૂપ થશે. અમેરિકા માટે ભારત સાથે સંબંધ ખૂબ મહત્વના, વડાપ્રધાન મોદી સાથે મુલાકાત બાદ બોલ્યા રાજદૂત સર્જિયો ગોર. અમેરિકા દ્વારા ચીનથી આયાત થતા માલ પર વધારાના સો ટકા ટેરિફની જાહેરાત કર્યા બાદ ચીને રવિવારે અમેરિકા પર આકરા પ્રહારો કર્યા હતા અને બેવડા ધોરણે અપનાવવાનો આરોપ લગાવ્યો હતો. રાતભર સરહદે ગોળીબારમાં બાર પાકિસ્તાની સૈનિકોના મોત, અફઘાની સેનાએ એર સ્ટ્રાઇકનો બદલો લીધો. અમદાવાદ સોના ચાંદી બજારમાં બે દિવસમાં ચાંદી રૂપિયા દસ હજાર વધી જતા આજે ચાંદીમાં રૂપિયા એક લાખ સિત્તેર હજારનો નવો રેકોર્ડ સર્જાયો હતો. ચાંદી પાછળ સોનું પણ આજે વધીને રૂપિયા બાર લાખ એંશી હજાર પહોંચતા નવો રેકોર્ડ સર્જાયો હતો.
ભારતના ચોખાના ભાવ ઘટી નવ કરતાં વધુ નાચીની સપાટીએ પહોંચી જતા હતા, જ્યારે થાઈ ચોખાના ભાવ પણ વીતેલા સપ્તાહમાં અઢાર વર્ષના તળિયે બોલાતા હોવાનું સ્થાનિક ટ્રેડરોએ જણાવ્યું હતું. તહેવારની સિઝનમાં ઓનલાઈન ખરીદી સાથે સાયબર છેતરપિંડીમાં પણ વધારો. ત્રણમાંથી એક ખરીદદાર સાયબર છેતરપિંડીનો ભોગ બન્યો, જેમાં સાડત્રીસ ટકા લોકોએ પૈસા ગુમાવ્યા. આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જરૂર લખજો. અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય જવાન, જય કિસાન.